Yes, thank you બેન. મણીબેન પટેલ ગુજરાતની એક એવી દીકરી, સરદાર વલ્લભભાઈ પટેલની યુવાન દીકરી. એક તાલી તો બનતી હે મણીબેન પટેલ માટે. 3 કલાક એની ઉપર બોલવા જાઓ તો પૂરો ન થાય વિષય, એવો મારું એ ગમતું પાત્ર છે. અને એવી એક ઉપેક્ષિત દીકરી છે ગુજરાતની કે જેનો બાપ 32 વર્ષે વિધુર બને. 32 વર્ષે, આઈ રિપીટ, 32 વર્ષે જેનું ઘર ભાંગે, માં મરી જાય. ઝવેરબેન કામા હોસ્પિટલમાં ઓફ થઈ ગયેલા અને 7 વર્ષની જ્યારે મણીબેન હતી, કાખમાં 3 વર્ષનો ડાયાભાઈ હતો, એનો ભાઈ હતો. અને એ પૂછે છે વિઠ્ઠલભાઈને, જેના નામનું અત્યારે ભવન છે, એ વિઠ્ઠલભાઈ બાપુને પૂછે છે કે બાપુ, મારી માને બધા ક્યાં લઈ જાય છે, માં ક્યારે આવશે? અને તેથી વિઠ્ઠલભાઈ એ નાનકડી મણીને માથે હાથ મૂકીને એમ કહે છે કે બેટા, હવે તારી માં ક્યારેય નહીં આવે, હવે તો આ મારા ડાયાનો, મારા ભાઈને કોણ જમાડશે? તો કે બેટા, હવે આજથી તું જ તારા ભાઈની માં છો. હા, અને 7 વર્ષની દીકરી પોતાના ભાઈ માટે પોતાની યુવાની આપે, અને જ્યારે પોતાનો બાપ એટલે સરદાર વલ્લભભાઈ